વાલીડાને નોતરું દીધું રે, હું તો ઘેલી ઘેલી થઈ. વાલીડાને નોતરું દીધું રે, હું તો ઘેલી ઘેલી થઈ. ઘેલી ઘેલી થઈ રે, હું તો ભાન ભૂલી ગઈ. ઘેલી ઘેલી થઈ રે, હું તો ભાન ભૂલી ગઈ. વાલીડાને નોતરું દીધું રે, હું તો ઘેલી ઘેલી થઈ. શીરો કર્યો, પૂરી કરી, દાળ દાજી ગઈ. શીરો કર્યો, પૂરી કરી, દાળ દાજી ગઈ. પાટલા માથે પીરસી દીધું, પાટલા માથે પીરસી દીધું, થાળી ભૂલી ગઈ. વાલીડાને નોતરું દીધું રે, હું તો ઘેલી ઘેલી થઈ. વાલીડાને નોતરું દીધું રે, હું તો ઘેલી ઘેલી થઈ. દૂધની મેં તો કઢી બનાવી, વઘાર ભૂલી ગઈ. દૂધની મેં તો કઢી બનાવી, વઘાર ભૂલી ગઈ. શાકમાં તો સૂંઠ નાખી, શાકમાં તો સૂંઠ નાખી, મરચું ભૂલી ગઈ. વાલીડાને નોતરું દીધું રે, હું તો ઘેલી ઘેલી થઈ. વાલીડાને નોતરું દીધું રે, હું તો ઘેલી ઘેલી થઈ. અવળું હું તો ઓઢણું ઓઢી પાણી ભરવા ગઈ. અવળું હું તો ઓઢણું ઓઢી પાણી ભરવા ગઈ. પાડોસણ મને પૂછવા લાગી, પાડોસણ મને પૂછવા લાગી, કઈ નવા જૂની થઈ? વાલીડાને નોતરું દીધું રે, હું તો ઘેલી ઘેલી થઈ. વાલીડાને નોતરું દીધું રે, હું તો ઘેલી ઘેલી થઈ. વીંઝણો લઈને વાલીડાને વાયુ ઢોળવા ગઈ. વીંઝણો લઈને વાલીડાને વાયુ ઢોળવા ગઈ. પાસે બેસી પૂછવા લાગી, પાસે બેસી પૂછવા લાગી, રસોઈ કેવી થઈ? વાલીડાને નોતરું દીધું રે, હું તો ઘેલી ઘેલી થઈ. વાલીડાને નોતરું દીધું રે, હું તો ઘેલી ઘેલી થઈ.
જરૂર જમવા આવજો કાના રાધાજીને લઈ. જરૂર જમવા આવજો કાના રાધાજીને લઈ. ભક્ત મંડળ વિનવે કાના, ભક્તો તારા વિનવે કાના, બીજે જશો નહીં. વાલીડાને નોતરું દીધું રે, હું તો ઘેલી ઘેલી થઈ. ઘેલી ઘેલી થઈ રે, હું તો ભાન ભૂલી ગઈ. વાલીડાને નોતરું દીધું રે, હું તો ઘેલી ઘેલી થઈ. વાલીડાને નોતરું દીધું રે, હું તો ઘેલી ઘેલી થઈ.